Hello, good morning, જય દ્વારકાધીશ. અહીંયા જો સવાર સવારમાં મને ભૂખ લાગી ગઈ, હું મારા માટે ભેળ બનાવીશ. એટલી ભૂખ લાગી ને તો વાત જવા દઈએ. શિયાળો આવી ગયો છે ભાઈ, ભૂખ લાગે છે આપણે. તો ચેવડો લઈ લઉં છું અને હું બનાવેલું છું ભેળ. બની જાય પછી તમને બતાવું. અહીં જો મસ્ત મજાની ભેળ બની ગઈ છે, ખાલી મિક્સ કરવાની જ બાકી છે. ભેળ એટલે ભેરવવાની હોય એને કહેવાય ભેળ. હરખી કરીને ભેળવવી પડે. ભેળવવું જ અઘરું હોય આને ભાઈ. અહીં બાબુભાઈ ગાઈએ ને બાબુ એને ખવડાવે હે ને હું તો જાઉં હું, બાય. હું જાઉં હું નીચે, કેમ કે તમને બેકગ્રાઉન્ડમાં અવાજ સંભળાતો જ હશે પાડાભાઈનો. એને ખાવાનું દેવા ને પાવા. માતા પહોંચ ગઈ. દઉં હું ભાઈ, દઉં હું, તું તારે ખા. અહીંયા છા ભરી હે, એ તારે પીવી નહીં. બોલ, છાસ પાઈ માણસને તો પાણી પીવું હોય.
અરે કહેના ક્યા ચાહતે હો?
માણસ, સોરી, માણસને પાણી જડતું એને છા પીવી ને અને છા જડે તો પાણી પીવું. અને આપણી જેમ ખાવા જોઈએ. પાણી મેલું હતું ને તો પાણી નહોતું પીવું. હવે બપોરા કરીને છા પીને હાથ ધોઈ લે, પાણીની ડોલ મૂકી હો ને. નો વ્લોગ તો બહુ જલ્દી પૂરો થઈ ગયો હોય. હું ચોકલેટ ખાઈ લઉં, તમે જરાક સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દેજો. બાબુભાઈ આજ બહુ ધૂમ મચાવીને એટલે હો. બાય, કાલ જલ્દી આવજો. અવાજ ના કરતા, જવા દો. હાલો.